સફાઈ જય ગૌ માતા.
એ જય ગૌ માતા બાપુ.
કેમ છો, મજામાં?
શું? હા, મજામાં. હવે તમારે અમારે તો નુકસાની બહુ છે, તમારે કઈ કેમ છે?
બોલો બોલો. નુકસાનીની વાત કરો ને તો આપણા આખા ગુજરાતમાં છે ભયંકર નુકસાની છે.
હા હા.
ભયંકર એટલે અધૂરામાં પૂરું કે ને કે પૈડા ઉપર પાટું.
હા હા.
આજ આમ માનો તો આપણે નોરતાથી ચાલુ છે નાના મોટા વરસાદ, તો તમને ખ્યાલ છે આપણા ગુજરાતમાં અમુક અમુક વિસ્તારમાં વધારે ઓછા વધતા ઓછા વધતા ઓછા વરસાદ પડ્યા જ રાખ્યા છે.
હા હા. હા હા.
હવે એમાં આજ એટલે 1 તારીખ થઈ 1/10/2025 ના રોજ આજનો જે સવારનો વરસાદ હોય બધે જે પડ્યો ને મેં આડાવડા આપણા જેમ આપણે ગ્રુપમાં ફોન કર્યા ને તો આજે 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધી સવારમાં પડી ગયો, વહેલી સવારે.
હા હા. હા હા.
અમારો લોધિકા તાલુકાનું મારું ગામ, તમને ખ્યાલ છે, તમે આવ્યા છો આપણે ગામ રાવકી.
હા, એટલે એ જો તમને કહું છું કે મેં રેકોર્ડિંગ શરૂ કર્યું હોય ને, એટલે મેં કે તમારું એક સરનામું પૂરું આપો એટલે દર્શકોને ખબર પડે ને.
હવે હા, જો મારું ગામ રાવકી, હું ખેડૂત છું, ખેતી કરું છું અને તાલુકો લોધિકા અને જિલ્લો રાજકોટ.
હા હા. હા
હવે આ અત્યારની વાતાવરણ એવું હતું કે જો પાટણો પડ્યા હતા અને હજી આપણને ખેડૂતને બધાને આશા હતી કે ભાઈ પવન નીકળે, તડકો નીકળે એટલે ફરી ખંખેરીને પોપટા લઈ જાય તો કઈ 4-50% જેટલું હાથમાં આવે એટલું. પણ આજની પરિસ્થિતિ જોતા એવું લાગ્યું કે હવે પોપટોય નો રે કૂતોય નો રે, બધું ખાતર થઈ ગયું સમજો ને, કારણ કે 8-8 દી થઈ જાય તો પછી માંડવી સહન ન કરે, કોઈ પાક ન સહન કરે.
હા. હા હા.
એટલે બહુ મુશ્કેલી વાળી તો વાત છે વસ્તાભાઈ.
હા હા.
ને આ બધું હવે અઘરો પરિસ્થિતિ આવી ગઈ છે આપણા ખેડૂતને. તો તમને કહું બહુ આ કમોસમી વાતાવરણ થાય, આપણે દર વર્ષે થાય છે, ઘણી વાર એવું થતું હોય નાના મોટા માવઠા. આપણે તો વર્ષોથી આપણે ખેતી જોડાયેલા છીએ ને, એકાદા બે વરસાદ પડે અને પાછી માંડવી સુકાઈ જાય, પાલો સુકાઈ જાય, માકડો થઈ જાય થોડોક પાલો, અને આપણે પાછા ઢોરના ચારામાં ઉપયોગ કરતા માંડવી પાછી ઓછા વધારે ભાવમાં બજારમાં વહી જતી.
હા હા. હોય જાય ત્યાં.
હવેની પરિસ્થિતિ એવી છે કે આ માંડવી તો આપણે ક્યાંય લઈને જવાનું થતું નથી, પૂરું જ થઈ ગયું, નજર સામે હળી ગયું.
હા. હડાઈ ગયો, હડાઈ ગયો, હા.
હા, એટલે હવે તમે પાકની વાત આપણે જો કરીને તો ખાલી માંડવી નહીં, અન્ય પાકમાં તુવેર આવી જાય, મરચી આવી જાય, જે કાંઈ આપણે એરંડા કે બધું જે અમુક પાક હોય ને એને જે કમોસમી વાતાવરણ ને એને જે ફ્લાવરિંગનો સમય છે તો એ બધું ખરી જાય.
હા હા. હા,
કપાસ છે ને તો કપાસ ઉભા ઉગી ગયા, જેને ફાયટા હતા મીણવા નતા તક ન મળી.
અમારે આ ઇલાકામાં અમુક હે મગફળીઓ કાઢવામાં રહ્યા ને કપા વીણ્યા જ નથી, બધાને ઉગી ગયા અત્યારે.
હા, પણ તમારું જો જસદણ વિસ્તાર આવે તો રોજ આપણે ભાઈ અત્યારે તો સમાચાર આપણને રોજે રોજના અપડેટ મળે છે કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ.
હા હા.
અમે બેઠા બેઠા તમારી ચિંતા કરતા હોય ખેડૂતની.
હા
અમારે જયારે વરસાદ ઓછો હતો ને ત્યારે જાપતા જરા ત્યારે તમારા વિસ્તારમાં ભયંકર વરસાદ પડતો હતો તે મોવા સુધી.
હા. હા હા. હા.
હવે એ વરસાદની સ્થિતિમાં એવું થતું કે ઓહો, આ નદી નાળા છલકીને સીધા ખેતરમાં ખાબક્યા અને એમાં બધાને પાથરા પડ્યા હતા.
પડ્યા, હા.
અમે આ વેદના કરતા હતા કે ઓહો બિચારા ગમે ખેડૂત આપણો ભાઈ જ હોય, એટલે એને હવે આ શું થાય બાલ બચ્ચાનું બધું, પણ એમ કરતા રહ્યા અમારી ઉપર આફત આવી ભાઈ અત્યારે તો.
હા.
એટલે કોઈ બાકી ન રહ્યું, કોઈ બચ્ચા નહીં આ આફતથી.
<laughs> એ ગુજરાતનો એકેય ખૂણો બાકી નથી.
હવે વસ્તાભાઈ, આપણો છેલ્લું આપણું ટાર્ગેટ શું હોય ખેડૂતનો કે ભાઈ આપણે આજ વિગ્રોટી ભરતા હોય, ટેક્સ ભરતા હોય, વીમા ભરતા હોય, પ્રીમિયમ ભરતા હોય, સહકારીના લેણા આજે આપણે ઉતરા નથી કે સહકારી ક્ષેત્રમાંથી આપણે પૈસાની જરૂરિયાત પડે એટલે ધન્યવાદ આપણે કે ભાઈ આપણે ગુજરાત સરકારે એવું કર્યું હતું ભાઈ વગર વ્યાજે તમને પૈસા આપશો, એટલે આપણને મજા આવે એટલે આપણે એકત્રિત પૈસા ઉપાડી લીધા. હવે એ પૈસા જો તારીખ ટુ તારીખ આપણે ન ભરીને તો ભાઈ વ્યાજ ચાલુ થાય, એ આપણને બધાને ખબર. તો તારીખ થી તારીખ ભરી દે એટલે વગર વ્યાજના પૈસા આપણે જેવડો ખેડૂત લાખ, 2 લાખ, 5 લાખ, 10 લાખ વાપરા છે અને એ પૈસા આપણે કઈ આપણા છોકરામાં કે ગાડી બંગલામાં નથી વાપરા, ખેતીમાં વાપરા આપણે, ખેતીમાં શેમાં, બિયારણમાં, ખાતરમાં, અન્ય ચીજમાં, જણસમાં. હવે એ પૈસાની વસૂલાતનું હું હવે હમણાં તારીખ આવી જાય, સમજો આ 5મો 6મો 10મો છે ને થોડોક ટાઈમ થાય એટલે તારીખ આવી જાય. હવે આપણી પાસે સાઈડ બિઝનેસ તો ખેતી કરતો એની પાસે હોય નહીં.
હા હા હા.
હવે એનું વ્યાજ ચાલુ થાય. હવે વ્યાજ ચાલુ થાય ને એટલે આપણી પાસે એક કાવડિયું નથી ને. હવે શિયાળુ મૂળની તકલીફ છે બધા ખેડૂતને, આપણે જાણીએ છીએ કે હવે જો આવા વરસાદ થાય ને તો અટાણે શિયાળુ પાકમાં ગડબડ થઈ ગયું કે હવે ઘઉં ચણા જેને વાવેલા છે એ ઊભા ચણા ભરી જવાના. ઘઉં ને 20 ની પછી વાવેતર થાય તો આ પાણી કઈ ટકે નહીં કમોસમી, એ વાડીમાં પાણી હોય નહીં એટલે એ ઘઉં ન પાકે, ચણા ભરી ગયા. બીજી વાર વાવેતર કરો, બે વાર ચણા. અત્યારે મેં કાલ ભાવ પૂછાયો હતો કે 1700-1800 રૂપિયાના 20 કિલો ચણા અટાણે બજારમાં છે લેવાના બિયારણ. હવે ત્યાર પછી અત્યારે ખાતર જો ભાઈ, ખાતર વગર અત્યારે કોઈ ખેડૂતને થતું નથી. ભલે આપણે પ્રાકૃતિક ખેતી કરી છે એટલાનું છોડી અને એનું ઉત્પાદન ઓછું આવે સહન કરે, પણ જે ફર્ટિલાઇઝર થી જે ખેતી કરે છે ને એને આ વાવેતર કરે એટલે વીઘે 15-17 હજાર રૂપિયા વીઘે ખર્ચ ચડે. અને વેચવા જાય ને વેચવા ભાઈ વસ્તાભાઈ, એટલે આપણને ખબર છે કે 900 થી 1100 વચાર વેચાય. બરોબર. તો હવે વીઘે ઉત્પાદન આવા વાતાવરણમાં મને લાગે 5-7 તો હજી આપણે ખેડૂતનું તો શું છે ભાઈ, જિજ્ઞાસા હોય કે ભાઈ હાલો આ વાવીને પૈસા કરશું, હજી એમાંય પાછો પૈડામાં પાટું પડવાનું છે. હવે વાવશું એમાંય કઈ આપણે કાઢી નહીં લઈને કારણ કે એક તો પાણી નહીં હોય, બીજા નંબરમાં આવું વાતાવરણ થયું એટલે રોગ જીવાત આમ તેમ બહુ વધે કમોસમી, ટાઈમ ટેબલ છૂટી જાય.
ના નહીં લેવી,
એટલે મુશ્કેલીની વાત કરીને તો ખેડૂત તરીકે તો મને ખબર છે ને એવી આખા જગતને ખબર છે. અને ખાસ કરીને જો આપણા તાલુકાનું હોય, જિલ્લાનું હોય, ગુજરાત રાજ્યનું હોય, ભારત સરકાર સુધીની વાત આપણે કરીને તો એ બધા વિચારવાની વાત છે. આપણે તો સ્કૂલમાં જાય ને એટલે બધી જવાબદારી કેમ શિક્ષકને સોંપી દેતા હોય મા બાપ કે ભાઈ હવે તમારે ભણાવવાની, અમારો છોકરો સવાર આવશે ને બપોર લગી અમે તમે તૈયાર કરીને મોકલી દેવું.
હા હા
હવે અહીંયા આપણે આ બધું વાવીને કમ્પ્લીટ કરતા હતા ને દેશ આટલું થઈને ઉત્પાદન કરતા હતા ને આપણું ભરણ પોષણ થતું હતું.
થતું. હા.
અને એમાં આપણે તો હું તો એવું કઉ છું ભાઈ કે આપણે જે પૈસા કે આપણને સહકાર કે સહાય આપે કે આપણે કોઈનો ઉપકારી નથી જોતો, કોઈની સેવાય નથી જોતી. આપણું સૌરાષ્ટ્ર છે ભાઈ તો સદાવતું હાલે છે અને આપણે તો ખરામાં કોઈ માંગણ આવે તો આપણે બે ચાર ખોબા આપી છે, બરોબર? એવી આપણી ખેડૂત જ્ઞાતિ કહેવાય.
એ ખેડૂત જેવો દાનવીર કોઈ નથી.
બરોબર ને? હવે આપણે ઉદાર હૃદયથી હવે આપણે એક મજબૂરી વશ કેવું પડે કે જો અમને સહકાર આપે ને, જો આપણી આ વાત જો સહકારની ક્યાંય આપણા તાલુકામાં આપણા આગેવાન કે જિલ્લામાં કોઈ પણ હોય ને, ત્યાં સુધી આપણી વાત કોઈ પહોંચાડનાર ટીવી મીડિયા તમારા જેવા ઘણા ગાય આધારિત ખેતીની તમારી ખૂબ મોટી ચેનલ હાલે છે, તો એમાંય તમે કહો ને કોઈના નજરે પડે કે ખેડૂતની આપણે પ્રોપર પરિસ્થિતિ બતાવી છે.
હા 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 હા
આપણે માંગણ તો નથી, આપણી પાસે કોઈ કઈ જોતું નથી, અને આપણે વર્ષોથી જે ટેક્સ ભરી છે, આ વીજરોટી તો આપણને જેથી જમીન ધારણ કરી તે સુધી આપણે ભરતા આવી છે, બરોબર?
હા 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 હા
એનું વળતર આપણે માંગતા નથી.
હા હા
આપણે ભાડા પટે જમીન છે ને, આમ કહો તો આપણે જે કઈ સરકાર રહી, આપણી જે સરકાર કોઈ પણ સલ્તનત હોય, આપણે કોઈ નામ નથી લેવું આ સરકાર કે ઓલી સરકાર, પણ જે આપણા કાયદામાં જોગવાઈ છે કે ભાઈ જમીન જે રહી ને ઓલ ઓવર આખા ભારતની જમીન સરકારની ગણાય.
હા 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 હા
શું કામ કે એની અંદર ઇલેક્ટ્રિક થાંભલા આવે તો ભલે, કેનાલો આવે તો ભલે, બધુંય કરવા આપણે બંધાણા છે. અને આપણે જ્યાં સુધી આપણા ખાતે જમીન એટલે નાખી ભાઈ તમે ભોગવો છો પણ ભાડા પટે, તો ભાડું આપણે ભરી શીખ નહીં ભાઈ, કે ભાઈ આ વિધોટી તરીકે આપણે મહેસૂલ આપી છે ને સરકારને જોતી હોય તે દી, તો હવે એની આપણે જમીન વાવી છે ને એમાં જે નુકસાની થઈ છે તો આપણે જે ટેક્સ ભરી છે એનો લાભ લેવા તો આપણને ઈચ્છા હોય ને
હા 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 ભરવે છે ને. હા હા હમ. હા હોય ને. પણ હવે એમાંય બાપુ મને એવું લાગે છે કે હવે કદાચ નથી, આ તો સરકાર સર્વે કરે, અહીંયા બાના કાઢે સર્વેના ને આ ને તેના, બરોબર?
કે આજ.
કદાચ સર્વે કરીને કાંઈક ખેડૂના ખાતામાં, હાલો હું એમ કહું છું કે હજી નાખ્યા નથી પણ કાંઈક થોડા ઘણા નાખશે, બરોબર? પણ તો એ ખેડૂને નાખશે તો આ અત્યારે ગુજરાતની અંદર 45 થી 50% તો ભાગ્યા જ રાખે છે, તો એ ભાગ્યાના હાથમાં શું આવશે?
સાચી વાત, સાચી વાત. અને એ પોષણક્ષમ તો મળવાની નથી ખેડૂતને.
નથી. આયા મારા મારા ઇલાકામાં મેં મારા ત્યાં ચેનલ દ્વારા ફોન હાલે છે ને, મારા નંબર લગભગ ગુજરાતના ખેડૂત પાસે છે ને.
હવે હા હા હા
અત્યારે બાપુ વાત આપણે એને સાંભળવે ને તો આપણને આંખમાં આંસુડા આવી જાય, ઘણા એવા ભાગ્યા રોવે છે.
રોવું આવી જાય. અરે હું 3 વાર વસ્તાભાઈ મારું હૃદય ભીનું 3 વાર થઈ ગયું.
હા
આજે આપણે વિડીયા જોઈ ગયા ને આપણને એમ થાય કે આપણી યાર વાત કરે, 80-80 વર્ષના બાપાના આંખમાં દળદળ આહુડા જતા હોય અને એને બીજા તમને આપણું હૃદય ભરાઈ જાય કે એના છોકરા બિચારા માંડવી આમ જો તરતા હોય છે, બોલા મચ્છીમાર કેમ દરિયામાં પડ્યા હોય એમ ખેડૂતના છોકરા માંડવી ફેરી કરતા હોય કે હવે એને તમન્ના હોય આપણી માંડવી બચી જાય તો કપડા આવે, આપણી ચોપડી આવે, આપણું ભણતર થાય.
હા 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 કરતા હા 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 હા
હવે આ વેદના આપણા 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 બદમાશ નેતાને નહીં થતી હોય એટલી વેદના જે આપણને થાય છે આપણા માણસોને જોઈને કે ભાઈ આ લોકોને શેનો સર્વે, શેનું આ બધા ખેલ છે ના માંડ્યા છે.
હા
આમાંય રાજકારણ ભાઈ, જે ખરેખર આખા ગુજરાતમાં કમોસમી વાતાવરણ જે 15 દિવસ છે સત્યાનાશ નીકળી ગયો છે, બધાને ખબર છે.
હા બસ હા
આના ખાતામાં બધાની જમીન, હું તમને કહું કે તમારા તાલુકામાં, જિલ્લામાં, ગુજરાત રાજ્ય, ભારત સરકાર સુધી આપણા રેકોર્ડ પડ્યા છે.
હા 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 હા
ફટાફટ બધા કાગળિયા નીકળી જાય ને આપણી ઘરે નોટિસ કેમ આવી જાય ફટકતી લાઇટ બિલ નો ભર્યું હોય તો અહીંયા કેમ તમારી ઘરે ડ્રાફ્ટ નથી આવી જતો ભાઈ તમારી જમીનનો?
હા તરત આવી જાય છે.
કે આલ્યો ભાઈ વસ્તાભાઈ ને 4 એકર જમીન છે ને 4 એકરના આ 1 લાખ રૂપિયા ભાઈ તમારું વળતર આવી ગયું, તો વસ્તાભાઈ છોકરા આનંદ કરે ને અને એનો જે જે કાર કરે ને કે ભાઈ અમને અમારી સરકારે અમને સહકાર આપ્યો.
હા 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 હા
તો અહીંયા ચૂંટણી વોટની વાત રહી અને તમે બીજા જે અબજો કરોડો રૂપિયાના ખર્ચા કરો એક વર્ષ માટે બંધ કરી દો ને.
હા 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 પણ
મોટા મોટા માહોલ કરે છે, એક વર્ષ માટે ખાલી અમુક ખર્ચા કાઢી નાખે ને આ બધા સરકારના બધા આગેવાનો, એના એક વર્ષનો ખર્ચો ખાલી કાઢી નાખે ને 6 મહિનાનો, તો આખા આખા રાજ્યના ખેડૂતનું ભલે ભલે થઈ જાય, તમને કોઈને કઈ ઘટે નહીં ભાઈ.
ન ઘટે, હાસુ.
પણ આ તમને કહું, હવે આ નાટકબાજી કરવી છે ને આમાંય રાજકારણ લાવવાનું, આમાંય તે ખેલ કરવાના, આનું કોઈને હૃદય વગરના પથ્થરના માણસો કહેવાય. નકર તમને કહો આ દી શેના થાય ભાઈ? આ 10 દી શું કામ છે? હજી આ 10 દી 20 15 દી વી ગયા તો હજી આ ઓનલાઈન ની ભળવાઈ કરે છે કે ભાઈ ઓનલાઈન માં ક્યાંક સેટેલાઇટ ની ખરાબી થઈ ગઈ છે, પૂછડું થઈ ગયું, ઢીકડું થઈ ગયું, સીધા જ બધાના ખાતામાં હાથ બાર મગાવી લ્યો. તાલુકામાં તમે અધિકારી રાખી દો, હાથ બાર જેની જેટલી જમીન છે હાથ બાર મારું મગાવે, એટલે મારી જમીન એ છે, એમાં મારું નામ છે, બરોબર, મારો એ સર્વે નંબર છે, મારા એકર ગુઠાઈ છે, તો મારો ખાલી એક ચેક બુક મગાવી લે, બધી બધાને ખબર પડે. આપણે તો ખેડૂત છે, આપણને શું ખબર પડે, તંબુરો એને બધી ખબર પડે છે કે આના ખાતામાં બેંક ખાતું છે, ફટકરતું આવી જાય, તમારા મેસેજ આવી, હાલો ભાઈ તમારી સહાય મળી ગઈ. 3 દિવસ નો થાય. નોટબંધી જો એક દીમાં થઈ જતી હોય તો 3 દીમાં વિતરણ નો થઈ જાય ભાઈ?
થઈ જાય, બધું.
12 વાગે નોટબંધી થઈ જતી હોય કે 500 ની નોટ ને 1000 ની નોટ એક રાતમાં 6 કલાકમાં આખો દેશ બંધ થઈ જતો હોય.
હા હા
બરોબર, આપણે જોયું છે ને, આપણે આ જનરેશનમાં આપણે અત્યારે ચાલુ વર્તમાનમાં જોયું કે ભાઈ તમારી પાસે લાઈનમાં આપણે ઉભા રહી ગયા તોય આપણે હાથ જોડીને ઉભા થાય, ભાઈ છે આપણી સરકાર કઈક સારું કરવા ઈચ્છે છે, આપણે સહન કરો, હાલો. શું કામ કે ભાઈ કાળું નાણું પાછું લેવાના છે ને, એટલે આપણે તેથી આપણી પાસે પૈસા નતા હોય તેથી આપણે ઉછીના ઉધારા કરીને કોકની ઘરેથી દાળ ચોખા લઈ આવીને આપણે દી કાઢ્યા હતા. તેથી આપણે લાઈનમાં ઉભા હતા નોટબંધીમાં, અને પૈસા વાળા કરોડો રૂપિયા લઈ ગયા ને આપણે 2000 ને હાટું થઈને તડપતા હતા, બેંકની લાઈનમાં ઉભા હતા. હવે એ જ સરકાર છે ને, હજી ક્યાં કોઈ બદલી ગઈ છે ભાઈ?
હા,
તો એને એટલી તો ખબર પડવી જોઈએ ને.
મવા તાલુકામાંથી એક ખેડૂતનો એક દી ફોન આવ્યો હતો, પછી અમરેલી ડિસ્ટ્રિક્ટમાંથી એક બેના ફોન આવ્યા હતા, એ કે બધી અમારે જે લાણી હતી ને એ બધી તણાઈ ગઈ છે અને છોકરાના લગ્ન હતા અત્યારે 125 150, 1.5 લાખ રૂપિયા ગરાણાનો ભાવ, બે જણાના તો હક પણ તૂટી ગયા બાપુ.
અરે વચ્ચેભાઈ તમે જોજો, જો આ આમ નાટક કરશે તો કેટલા ખેડૂતની આત્મહત્યા થાય ને આપણે જો આમાં જોઈશું કેટલા ખેડૂત આમાં ગરા ફાવો ખાઈ જાય.
માને ફોન કરીને મારી અરે ભાઈ રોતા, પણ મેં કીધું હું શું તમને કરી દઉં,
આપણે મજબૂર છીએ, આપણી પાસે હોય તો લૂંટાવી દઈએ, આપણે તો એવા હૃદય છે, પણ શું આપણે કરીએ કે આપણે ખેડૂત છીએ, આપણે ખાલી બળતરા કરવાની નજર સામે.
માન માન કે છોકરાનું ગોઠવાણું તો કે હવે ગરાણાનો વેચ નથી રહેતો, તે મારા હક પણ ફેલ થયો કે હવે શું કરવું, કે હું વિચાર કરો.
અને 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 એક ઓલો હારો માણસ આવ્યો, આપણે તો જોવો આપણી આપણે આપણે આપણી કેવી આ અપદશા કહેવાય. ઓલો ભાઈ જગદીશભાઈ મહેતા તમારી મારી ગોળે બિચારા હૃદયની લાગણી વાળો કે ખેડૂતની વારે આવે. આપણે રોનકભાઈ પટેલ હોય કે આ બધા સારા અમુક ઘણા બધા પત્રકાર છે, બરોબર. ઈ કોઈ રાજકીય નેતા નથી, ખાલી પત્રકાર છે, એની વેદના હોય બધા એને સામે કે રજૂ કરે છે, તો એની ઉપર કોઈ એફઆઈઆર કરી નાખી, તને જેલ ભેરો કરવો લે. હવે ઈ ઓલો ખેડૂતની વારે આવ્યો બિચારો કે આ ખેડૂતને તમે મુશ્કેલી છે, એમથી કઈક ભાઈ માણસ છે, જરા કઈક હું આજ બોલું છું એમાં કઈક મારાથી કઈક આડું અવળું થઈ ગયું, કદાચ વાતમાં જીભમાં ફેર પડ્યો તો સીધો કોકે એની ઉપર કેસ કરી નાખ્યો કે તને જેલમાં પૂર દેવા. અરે ભાઈ તમે આ 2-5 જણા હારા છે દેશમાં, એને તો રહેવા દ્યો, અને તમે લઈ ક્યાં જાઓ આ બધાને?
એટલે આવા માણસોની કદર નથી. ભગવાન કરે આ બધાને સદબુદ્ધિ આપે વસ્તાભાઈ. અને અટાણે હજી આપણે માંગણી કરીને લાગણી બતાવી કે ભાઈ જે કાંઈ પબ્લિકને આ જે ખેડૂત છે ને એને બધાને આ અત્યારે તમે તાત્કાલિકના ધોરણે કઈક યોગ્ય રસ્તો કાઢે ને તો યોગ્ય રસ્તો એટલે હાવ હેલો છે. અટાણે તમને કહો કોમ્પ્યુટરનો યુગ છે વસ્તાભાઈ, કે તમે એક ચાપ દબો ને એટલે આખા દેશમાં હોર હોયું જાય.
હા, વયું જાય.
હવે કઈ ચોપડા ચોપડા લઈને નથી ફરવાનું કઈ. હવે
સરકાર પાસે એક તક છે અત્યારે કે આ ખેડૂતો જે હેરાન થાય છે ને અહીંયા હીરો બનવાની તક છે ને એની પાસે છે પાછું કુદરતનું દીધેલું.
હા, અને ઈ તમને કહું ક્યાં કોઈને ઘરના પૈસા દેવા, આ અટાણે જે અર્થતંત્ર છે એમાં ક્યાંક એક સાઈડ ઊભી રાખી દે કે ભાઈ અમુક જે આપણે કોઈનું નામ નથી લેતા કે ભાઈ વસ્તુ અમુક છે કે ભાઈ અમુક બધા સમજી જાય કે ભાઈ હમણાં આ વસ્તુ આપણા દેશ ઉપર મુસીબત પડી છે, તો દેશની મુસીબતમાં ક્યાંક તમે કાપ મેકો કે જ્યાં તમે અબજો રૂપિયાના તમે જ્યાં નિરણ કરી આવો છો મોટી મોટી કંપનીઓને, ત્યાં થોડોક ટાઈમ એક વાર ઊભું રાખી દો. તમારે વરોવરી ત્રણ ત્રણ વાર પગાર પંચ વધે છે, સરકારી પૈસા વધે છે, પગાર વધે છે, ત્યાં તમે અમુક ટાઈમ ઊભું રાખો કે આ ભાઈ અત્યારે મજબૂરને લાચાર છે તો આપણો દેશને લાચાર ન થવા દે. ખેડૂત લાચાર થયો એટલે દેશ લાચાર થયો.
અને પશુપાલનમાં સારો નથી હો કોઈ પાસે, ઢોર બધાને ભૂખ્યા છે.
અરે એ તો હજુ તમે વાયલાડીમાં જોઈ લો કે આ પશુ ભૂખે મરે એવો દુષ્કાળ છે.
હા, ગાયો આપણે આમ થાય, આપણે સરકારમાં તો ગાયોને માં કેવરાવે છે ને પૈસા 900 900 કે એમ દેવી, પણ અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે લગભગ લગભગ ગાય સૌરાષ્ટ્રમાં ભૂખી બાંધી.
ભૂખી એટલે તમે જોવો તો આપણું આમ હૃદય દર્દ ઉઠે છે કે ભાઈ આ હજી તો કઈ છે નહીં ને એમાંય પાછો દુષ્કાળ પડ્યો અને હવે તેનો ચારો બધો ખાતર થઈ ગયો, તો એને શું ખાવાનું?
બધો ખાતર થઈ ગયો નથી એકેય. જો કપાસના પાંદડા હળી ગયા, નકર હાલો માણા કપા હોત ખવારે.
હા, એ નથી, પૂરું થઈ ગયું, કાંઈ નથી.
હળી ગઈ, જાયરું બાજરા હળી ગયું. મેં અહીંયા કણે એક ભાગ્યું રાખ્યું તો 8 વીઘાનું, તો 8 8 વીઘાની વાઢેલી જાહેર પડે તે ને સીધી ઉકળામાં દવા નાખવાની રહી, એ બધું કમ્પોઝ થઈ ગયું. હાવ
અત્યારે હમણાં ભાઈ એબીપી વાળા અહીં રોડ લાઈનમાં નીકળ્યા તો અમે એને વિનંતી કરીને બોલાવ્યા કે ભાઈ અમારી પરિસ્થિતિ તમે જરાક જણાવો બધાને, અને કોઈના સુધી પહોંચે તો એબીપી વાળા આવ્યા અને 8 વીઘાની મગફળી એવી તો અમારા ગામમાં મોટા મોટા ખેતરો કેટલાય છે, 8 વીઘાની એને તો બધે સરવા ન ખબર કીધું તમે બધા એક એક જણો કોઈ આવશે ને તો અમને હવે મંજૂર નથી કે ખોટે ખોટા અમને પદોડે કે હાલો તમારું ખેતર ઓનું ખેતર લાગતા વળગતા ખેતર જોઈને સહી કરીને ગયા જાય, એમ નહીં. અમે તો ભાઈ બહિષ્કાર કરી દીધો કે અમારા ગામમાં કોઈ સરકારી માણસ આવીને સર્વે કરવાની વાત જ નહીં. સર્વે કરવો હોય પંચાયતે બેહો ભાઈ, પંચાયતે બે અમારા ગામનો રેકોર્ડ જોઈ લ્યો, 4000 વીઘા જમીન છે, 7000 વીઘા જમીન છે, એની અંદર એટલા જ નામ છે, જેટલા જમીન ધારક છે ને એના જ નામ છે, બરોબર છે. એની અંદર જે તમારે સહાય કરવી હોય, સહકાર આપવો હોય તો અહીંથી જ બધાને મગાવી લ્યો, એટલે અમે તમને 1.5 કલાકમાં બધું સામાન ભેરો કરી દઈ. ભાઈ તમારે પાસબુક જોતી હોય પાસબુક, આધાર કાર્ડ જોતી હોય આધાર કાર્ડ, હાથ બાર જોતી હોય હાથ બાર, આ બધો થપ્પો લઈને તમારે જ્યાં લઈ જાવ એને લઈ જાઓ અને અમને 3-4 દીમાં સહાય કરવી તો સહકાર આપો તો અમારું મજૂરનું બધાને ગુજરાત હાલે એવું થાય. બાકી અમારે કાંઈ હવે આ નાટકથી અમે છેટા રહેવાના છીએ. તમે કોઈ ત્રણ અધિકારી મેકલો ના ખેતર ખૂંદાવો અમને અને અમારી એવી મસ્કરી કરો ને એ અમને મંજૂરી નથી ભાઈ હવે.
તમને કહો હવે આ ટીંગાણા માથે જો એ કોકને ભાઈબંધ કરી લે ને કોકને આમ કે કોકને આમ કે એવા આપણે અધિકારીને અહીં કોઈ હવે જરૂર નથી. અમે બહિષ્કાર કરી દીધો ભાઈ કે અમારે એવા સર્વે કે હોય 100% નુકસાની સર્વેની વાત જ ન આવે ભાઈ, કે ભાઈ બગડી જ ગયું.
હા હા હા. પણ સરકારને ખબર જ છે કે નુકસાન છે, પણ તો પછી હવે શાનો સર્વે? પણ આ તો એ બધા બાના કાઢે છે પછી.
નહીં એમ કરીને ના, પછી તમારું રફે દફે થઈ જાય ત્યાં કંઈક બીજો મુદ્દો આવે. હવે જો અહીંયા શું છે, બોલે છે ને મારે છે ભાઈ, એટલે બધા ખેડૂતો હવે ભેરા થવાય રાજી નથી.
હા હા
હવે ઘર ચાલીને બે આ તમારી ત્યાં બાજુનું ટીટોડી ગામ રહ્યું ને શું પરિસ્થિતિ કરી કે કોક નો અવાજ હતો તો ધોકા પડ્યા.
હા હા હા. આ અમારે હળદર.
હા, હળદર ગામ રહ્યું ટીટોડી ની હળદર ગામમાં જે બોલવા ગયા ની કે અમે બધા ભેરા થઈ નાનો કઈક નિકાલ કરી એવું કઈક કરવા ગયા તો ઉપર કોઈક આદેશ દીધો કે આવડા શું લેવા ભેરા છે, તો કે જુદા પાડો જુદા પાડો, સીધો લાઠી ચાર્જ, તો ઘરમાં કાઢી કાઢીને માર્યા.
હા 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 હા.
હવે આ હાલશે કેટલા દી?
માર્યા.
આ તો જલિયાવાલા બાગના હત્યાકાંડ જેવું કામ ઉપાડ્યું છે હવે તમને કહું.
વધારે, હા.
અને આપણી આ જો કદાચ જાય ને તો આપણે તો હવે શહીદ થવા તૈયાર છે ભાઈ. કદાચ અમારે જો આ વિસ્તારમાં થાય ને સામે જાતે ઉભું રહેવું તો તમને કહું ધીરે ધીરે જીવવું એને કરતા એક હારે મરી જવું સારું. સમજ્યા?
હા પણ
આ મરતા મરતા જિંદગી કાઢવી, આ રોજ મરી છે આપણે કોકનું દેખીને ભાઈ આપણને દુઃખ થાય ને તેથી આપણે મર્યા જ ગણાય.
હા હા હા, મર્યા જ ગણાય.
બરોબર, રોજ થોડું તો મરવું ને એની કરતા એક મરી જાવ સારું, ગાંઠો છેટકો હાલો ભાઈ.
હમ, હમ. હા
હવે આ ક્યાં આંદોલન થાય ને ભાઈ, આંદોલન કે આવું કંઈક થાય ને તો હું તો કઉ છું ખરેખર ખેડૂતના દીકરા હાથી સામે જાતે ઉભું રહેવાનું, મારો ગોળીયો એટલે જલિયાવાલા બાગ કરીને ઉભા રહ્યો.
હા હા
બીજું કઈ હવે તમે લાકડી ભેરું નહીં થાય ભાઈ તમારું.
હા હા.
હા હા હા, આપણું તમને કહો હાથેડી બળે જો હવે.
પણ મારા બાપુ એક એટલું ખાલી કેવું છે કે આ કાલનું કેવડિયામાં સરદાર પટેલજીનું જે આપણે રહ્યું ને, ત્યાં કણે ઉત્સવ હાલે છે નરેન્દ્ર મોદી સાહેબનો, બરોબર?
હા હા
ગુજરાતના તમામ નેતા ન્યા કણે છે અત્યારે, ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના. તો એ જે ખર્ચો રહ્યો, હું મારા હૃદયથી ને મારા આત્માથી કહું છું, કદાચ જો સરદાર પટેલ અત્યારે જીવતા હોત તો એ કાર્યક્રમને થવા દેત?
હા, આવા નો થવા દે ભાઈ.
હમ.
એના ઘરનું નવું કપડું એના કોઈને નથી લઈ દીધું, એના ઘરના ને કે દીકરીઓને કોઈને.
હા
એ સિંગલ ધોતી ફરવારો માણસ ખરેખર આખા દેશ સેવક હતો, એ આવા ખર્ચા કરવા દે?
હા હા.
આ તો નાલાયકી કહેવાય કે એના નામ માટે ખેલ કરીને.
નો કરે. હા, હા, હા.
આ તો તમને કહું રાજકારણ છે.
રાજકારણ, હા હા.
અમુક લોકો તાલીઓ પાડે અને એને વોટ બેંક ઊભી કરો જરૂર છે કે કરોડો રૂપિયાની અહીંયા તમને કહું રોટલાનું બટકું જે મોઢામાં ન પડતું ત્યાં ક્યાંક ગીતાનો ઉપદેશ દેવાની જરૂર છે કોઈ?
હમ. હા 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 હા
કાંઈ જ્ઞાનની વાત હવે તો કોઈ જ્ઞાનની વાત કરે તો જેને ભૂખ હોય એને રોટલો દેવાય, જ્ઞાન દેવાય?
હા હા. જ્ઞાન, હા, સાચી વાત છે.
જ્ઞાનની જરૂર નથી, એને ભૂખ છે ભાઈ.
હમ હમ
તો અહીંયા તડપે છે પબ્લિક. કદાચ તમે જે વાત કરી ને ખરેખર હૃદયને પ્રસિદ્ધ આવી છે કે ખરેખર સરદાર સાહેબ હોત ને તો એ તમને કહું સભા મેકીને વયા જાતો.
હમ હમ. હા હા. વયા હતા.
આવી નાલાયકી મારાથી થાય કે મારા નામ માટે તમે, હું હારી ઇન્ડિપેન્ડન્ટ ખીચામાં નહોતો રાખતો, કે હું હારું કપડું નહોતો પહેરતો, કે દેશના ભોગે મારાથી કઈ પૈસા વપરાય નહીં.
હા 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 હા.
એની હાવ સામાન્ય પૂંજીમાં જીવતા એ ખાલી એના પગારથી નહીં બચાવીને પૈસા આમાં કામ લાવતા એવા મહાપુરુષ હોય અને એના નામ માટે આ ખેલ થાય છે.
એટલે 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 બાપુ આ સમય અત્યારે એવો છે, એટલે એક બાજુ આને કે ખેડૂતો ભૂખ્યા રડે છે અને એક બાજુ ને કાર્યક્રમ, આ બે વસ્તુ ભેગી થઈ ને એટલે આપણો કહેવાનો અર્થ છે કે સરદાર પટેલ કદાચ જીવિત હોત ને તો એ કાર્યક્રમ બંધ કરીને ખેડૂતની વારી આવે.
હા હા, 100% એ વાત તો હું સહમત છું, 100% સહમત છું.
હા
આજે જો તમને કહું, અમારા ગામમાં અમે તો જો આ જુવાડા હતા ને, તો કોકને પ્રોગ્રામ કરવો હતો કંઈક નાનો મોટો છે, તો મને ફોન આવ્યો કે વાડીએ પ્રોગ્રામ આપણે રાખવો છે, કેમ કરશું?
હા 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 હા
કે આવજો, કે આપણે હમણાં ટાઢોળું જેવું છે ને, એટલે કે પ્રોગ્રામ કરવો છે આપણે ભજીયાનો.
હા હા
એટલે મેં કીધું, મારો ભાઈબંધ હતો, હું કઈ હગું એવી પરિસ્થિતિ હતી.
હા
મેં કીધું, એલા તને શરમ થાય છે કે નથી થતી?
હા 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 હા
એ કે કા શું શરમ? કે બર્થડે. અરે મેં કીધું, આજ દુનિયા આખી આપણા છે અને તારે દાંત કાઢવા છે.
હા હા
અરે હો ભગવાન તારા દીકરાનો હો વર કરશે, બરોબર? આવા બર્થડે ના ભજીયા અટાણે નો ખવાય, આપણને દુઃખ છે અત્યારે ભાઈ.
હા હા
સાઈડ રોટલો ખાઈ અટાણે જે હાલે છે આખો આપણા ખેડૂતના ભોગે આપણે દુખી જ હોય.
હા
એટલે આવા બર્થડે તો મેં બર્થડે બંધ રાખી દીધો ભાઈ.
હા હા
કે વાત સાચી, કે સાચી વાત છે. એ કે સમજાવી દીધા.
હા હા
એ કે ઘરે કઈ વાંધો નહીં, માતાજી ભગવાનને દીવો લાગીને પગે લાગી ગયો. અટાણે આવી પરિસ્થિતિમાં આપણે નાના નાના માણસો સમજી જાય, તમને કહું કે નથી આ જશ્ન નો મનાવાય.
હા
આ જશ્નની ટાઈમ છે કે આ દેશ આપણો બરબાદ થવાની પરિસ્થિતિમાં છે અને તમે જશ્ન કરો તો કેવા આપણે ચોરથી વધારે ખરાબ કહેવાય.
નો હા હા ખરા હા હા હા
તો ભાઈ તમારી લાગણીને માન દઉં છું. તમે આ વાત મને એટલી બધી પૂછી ને, આવા આવા તમને કહું, આ વાતનો વિસ્તાર તમે વધારજો અને લોકો સુધી આ પહોંચાડજો કે બધા આવી લાગણી રાખે, કોઈની નેતાઓની કોઈની વાતમાં ન આવે.
હા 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 હા
સેવક છે, આપણે બધાને કોઈને એવા દોષી નથી ગણતા, પણ ભગવાન એમને સદબુદ્ધિ આપે અને જલ્દી કરીને આ બધું વળતર કે કોઈને સહકાર કે સહાય કે અને સાંત્વના આપે.
હા હા હમ.
અત્યારે તમને કહું, કોઈ ભયંકર મહિણું થઈ ગયું હોય ને, જે ગામમાં ઈતિની પરિસ્થિતિ ખરાબ છે, કોઈ દાંત નથી કાઢી શકતું, કોઈ બોલી નથી શકતું, એને કાલની ચિંતા છે.
હા હા નથી આપતો.
આજનો દી તો રોટલો મળ્યો, કાલ શું કરશું એની ટેન્શનમાં છે બધા.
હવે છેલ્લે છેલ્લે બાપુ એક પ્રશ્ન તમને પૂછેલો કે અત્યારે મારે તો આ ગાય તારીખ પ્રાકૃતિક ખેતીની જે ચેનલ હાલે છે ને, એમાં ગુજરાતના ખૂણે ખૂણેથી ફોન આવે છે નુકસાનીના મારી પાસે, પણ આપણી પાસે કોઈ એવી સત્તા નથી કે એને કોઈ વસ્તુ આપી શકવી એવી આશ્વાસન સિવાય.
હાજી, હા, સાચી વાત છે. અને આપણે મજબૂરી જ કહીએ કે હા, આપણે મજબૂર છીએ.
હા, તો એમાં ઘણા મજૂરોના પણ ફોન આવે છે, ઘણા ભાગ્યાના ફોન આવે છે કે અમારે મરવાના જ દી છે, આ સિવાય ઉદ્ધાર નથી. તો ખેડૂતોને તમે કંઈક એવો કંઈક આશ્વાસન આપો કે આપણે ભાવ નથી હારી ગયા કે.
જો હવે હું તમને એ વાત કરું ને, જો આખી સમજી જાઓ. હા, જો એમાં હું તમને એક વાત કહી દઉં કે આપણે 2012માં વરસાદ વગરનો દુષ્કાળ પડ્યો, ત્યારે આપણે મજૂર હતા 2012માં, બરોબર?
હા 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 હા
ત્યારે શું થયું કે આપણે ઉત્પાદનમાં એક રૂપિયો ન આવ્યો.
હા
ત્યારે આપણે શું કર્યું કે ભાઈ આપણા શિયાળુ કા તે વાયલા વરસાદ થાય જે હોય, પણ મજૂરને બિચારાને શું સમજવું?
હા
તો ઘરના પૈસા ઉપાડ ન લીધો આપણા ખેડૂતે. જે એને ઉપાડ કર્યો ને 20,000, 25,000, 50,000 જેવડો ખેડૂત, એ એની પાસેથી ઉપાડ ન વસૂલ્યો કે ભાઈ આવતા વર્ષે આવજો ને તમારી ઈમાનદારી રાખજો, આવતા વર્ષે સારું થાય.
હા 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 હા
ઉપાડ નો વાયરો, ઘરે જવાના પૈસા આપ્યા, ઘરે જવાના બસ ભાડું આપણા ખીચામાંથી દીધું એને, કે આપણી પાસે કાંઈ નહોતું તોય ભાઈઓના ઘરેણા મેકા ભાઈના ઘરેણા મેકા ગીરવે, ગાયોની નીણ લીધી અને મજૂરના ભાડા ભાડા ચૂકવા, આટલી સહાનુભૂતિ આપણી હોય છે.
હા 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 બરોબર.
જો આ સરકાર આપણને અઠવાડિયામાં સારી મદદ કરે ને ભાઈ, તો હું એવું માનું છું કે ખેડૂત બધા દરિયા દિલ વાળા માણસ છે, એને વીઘા દીઠ 2-2, 4-4 હજાર રૂપિયા ખેડૂત આપશે આપશે આપશે. શું કામ કે ભાઈ એનું બિચારાને આપણી હારો હાર ગયું છે તો એની મજૂરી નો જ આવી છે. તો આપણે ઓછામાં ઓછી 100 રૂપિયા લેખાઈ દે કે 50 રૂપિયા કે 100 રૂપિયાનું ભરણ પોષણની મજૂરી આપણા મત મુજબ આપણે જેવો ખેડૂત જેવો મજૂર એવી રીતે દઈ દેવા આપણે બધાને વિનંતી કરશું. આપણા ગામમાં બધા ખેડૂતને કહી કે જો પણ ઈ ક્યારે શક્ય બને કે આપણને કઈક મળશે તો, કારણ કે એની પાસે કોઈ ડેટા નથી, સમજી લો કે આપણે ગવર્મેન્ટને કઈ ન કે આ લોકોને આટલું આપો, કારણ કે એ પરપ્રાંતિ છે એટલે એના વિસ્તારમાં એને સહાય મળતી હોય, ત્યાંના એ જે વિસ્તારના નેતા આગેવાન હોય એ એનું સંભાળતા હોય. પણ હવે અહીં મજૂરી કરવા આવ્યા છે ને કોઈ ડેટા વગરના છે, કે ડેટા એટલે એવું કે ભાઈ કેટલી વાવે છે, કોણ વાવે છે, કોની વાવે છે, એટલે એ અવ્યવસ્થા ઊભી થાય. તો એની વ્યવસ્થા આપણી સહાનુભૂતિ કે પણ આપણને જો ગવર્મેન્ટ થી કઈ જો સહકાર મળે બેંકમાં તો આપણે ખેડૂતને ગામો ગામ એવી આપણે આપણી રીતે જાહેરાત કરી કે ભાઈ ફૂલની તો ફૂલની પાકડી કરી અને એના છોકરા બચાવનો રોટલાનું હાલે ગુજારો હાલે એવું આપણે 2-5, 10 હજાર રૂપિયા દઈ વીઘા દીઠ આપણે નક્કી કરવું ભાઈ એટલા વીઘાનું તમે વાવતા હતા ના બગડ્યું છે, એમાંથી તમારી આ મજૂરી. એ એક રસ્તો છે ભાઈ, બીજો તો આપણો રસ્તો નથી કઈ. કારણ કે આની આપણે દલીલી ન કરી શકીએ કે ભાઈ અમને આપો મજૂર ને આપો, કારણ કે એ વ્યવસ્થા વગરની વાત છે. કારણ કે એમાં ખોટું થાય તો એ પાછું આપણું જ છે, આ દેશ આપણો જ છે, ખેતર આપણું જ છે, મજૂરી આપણા જ છે. એટલે એમાં એવી આપણે સહાનુભૂતિ કરી અને મારા હિસાબે ખેડૂત કરે કરે ને કરે જ આ સહાનુભૂતિ. શું કામ કે ભાઈ આપણા આંગણે જે આવ્યો હોય ને એ એમ સમજો કે આ તો સૌરાષ્ટ્ર છે, બરોબર. સૌરાષ્ટ્ર તો આમે તો તમને કહું આપણે હાલે છે અટાણે કેટલા બધા સદાવત હાલે છે, તો આપણા ખેડૂતને આપણે ભૂખે ન મારી, એને આપણે આપણી રીતે કઈક નું કઈક ફૂલની ફૂલની પાંખડી કરી અને એને નવી દિશા બતાવી હવે તમે તમારી જે કઈ રોજી રોટી મજૂરી હોય કરજો ભાઈ. આ રસ્તો છે વસ્તાભાઈ, તમે જે સવાલ કર્યો ને એનો મારા હિસાબે મારા મત મુજબ આવી વાત થાય તો બરોબર. તમને શું લાગે કે આવું કરવું જોઈએ?
હવે હાલો ને આ રેકોર્ડિંગ આપણે મૂકવી ગુજરાતમાં કે ભાઈ ખેડૂતોને આપણે તો હરમે જ દઈ શકીએ, બીજું તો આપણે શું કરી શકીએ અત્યારે?
બીજું શું કરીએ કે અને આપણી પાસે જે આપણને ભગવાને થોડી ઘણી કઈ જે કઈ બુદ્ધિ દીધી છે એને આપણે વાર્તાલાપ કરી શકીએ કે ભાઈ આમાંથી રસ્તો નીકળે તો આમ કરો, આમાંથી રસ્તો નીકળે તો આમ કરો. બીજી તો આપણી વેદના હોય ઠાલવતા હોય અને ઓલા કેમ તીતીનો અવાજ કોઈ સાંભળે કોઈ ન સાંભળે, પણ છતાંય આપણે ભાઈ પ્રયત્નો કરવા એ આપણી ફરજમાં આવે. આજ તમને જો હજારો માણસ જોતા હોય તો તમારી ઉપર અપેક્ષા હોય કે વસ્તાભાઈ શું સંદેશ આપે છે કે ભાઈ હવે આવી પરિસ્થિતિમાં, કારણ કે જે કઈ કોઈ મોટા થોડો કઈ આ જો મીડિયા એટલે માધ્યમ સંદેશાનો વ્યવહાર આપણે મોબાઈલથી થાય છે, 10 મિનિટમાં તમને આ ખૂણે ઓલા ખૂણે દેશના વહી જાય. એમાં હવને અપેક્ષા હોય કે સારી વાતને સાંત્વના વારી આપણે બીજું તો શું દઈ શકવાના, પણ સાંત્વના તો આપી શકીએ ને કે ભાઈ અમે આવી રજૂઆત આપણા બધાની લાગણી તમારી બધાની સમજી અને અમે જો જ્યાં ત્યાં આવી રીતે મંજૂરી લઈ અને અમે આંદોલનમાં ભાગ લઈ છીએ, અમે ક્યાંક ક્યાંક આવી મિટિંગો કરી છે, ક્યાંક ક્યાંક અમે પત્રકારને તમારી પરિસ્થિતિ વર્ણવી છે અને કોઈ આપણે આમાં એક કોઈ જાતિવાદ નથી, જ્ઞાતિવાદ નથી, કોઈ ધર્મ નથી, કોઈ સંપ્રદાય નથી.
હા
ખેડૂત એટલે અઢારે આલમ આવી ગઈ.
હા
કોઈ પણ જ્ઞાતિનો હોય, બધો જે ખેતી હારે જોડાયેલો હોય બધો ખેડૂત છે, બધો એક જ વરમ છે.
હા હા
એટલે સૌનું કલ્યાણ થાય એવી આપણે વાત કરશું ભાઈ.
હા
અને ભગવાન સૌને સદબુદ્ધિ આપે અને વહેલી તકે નિકાલ આવે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરી.
હા હા, તો હવે મૂકું છું આપણે છેલ્લે.
હા ભલે ભલે, મૂકો મૂકો, સમજશું.
હા,
હા ભલે મૂકો ભાઈ. હો, જય માતાજી.
એ ભલે. હા, જય ગૌ માતા.
જય માતાજી.